આજે અષાઢ વદ અમાસની તિથિ અને શ્રાવણ માસના પ્રારંભ પૂર્વે તીરક્ષેત્ર કરનાળીના શ્રી કુબેર ભંડારી મહાદેવ મંદિરના ધારાસભ્ય શૈલેષ મહેતાએ કપાટ ખોલી શિવભક્તો માટે દર્શનનો ખુલ્લા મૂક્યા હતા ગુજરાત સહિત વિવિધ પ્રાંતના શ્રદ્ધાળુ કુબેર કુબેરદાદાના દર્શનનો લાભ લેવા ઉમટ્યા હતા વડોદરા જિલ્લા નર્મદા કિનારે આવેલા તીરક્ષેત્ર કરનાળીના શ્રી કુબેર ભંડારી મહાદેવનો મહિમા અપરંપાર છે સંતતિ સંપત્તિ અને શ્રદ્ધાળુઓને મનોવાચિક ફળ આપનાર દાદા પ્રત્યે શિવભક્તો ભોળાભાર શ્રદ્ધા ધરાવે છે કુબેર દાદાની પાંચ અમાસા ભરવાથી ભાવિ ભક્તોના ધાર્યા કામ થતા હોય છે પ્રતિ માસની અમાસે શ્રદ્ધાળુઓ લાખોની સંખ્યામાં પધારતા હોય છે ત્યારે આજે અષાઢ માસની તિથિ તેમજ શ્રાવણ માસનો પૂર્વ દિવસ હોય ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ રાજસ્થાન સહિતના ક્ષેત્રમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થી ઉમટી દર્શનના ખુલ્લા મૂકવામાં આવતા હોય ત્યારે તાજેતરમાં શ્રી નિરંજની પંચાયતી અખાડાના ટ્રસ્ટી તરીકે નિમાયેલ ડબોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા રાત્રે બાર વાગ્યે હરણ મહાદેવ અને જય જય કુબેરના ભક્તિનાદ સાથે મંદિરના કપાટ ખુલી ભક્તો માટે દર્શન ખુલ્યા મુક્યા હતા જેનો દિવસભર શ્રદ્ધાળુઓ શુક્રવારથી અને આરાધનાના પુણ્ય પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે આખા માસ દરમિયાન મંદિરમાં યોજાનાર ધાર્મિક કાર્યક્રમો અંગે ટ્રસ્ટી મહંત દિનેશ ગીરીજીને એ વધુમાં જણાવ્યું હતું કે શ્રી નિરંજનની પંચાયતી અખાડાના ટ્રસ્ટી નિયામાં બાદ પ્રથમવાર મંદિરના કપાટ ખુલ્લા મૂકવાનો પાવન અવસર મળ્યો હોય ધારાસભ્ય શૈલેષ મહેતાએ આનંદ વ્યક્ત કરી સહિયારા અભિગમથી કુબેર મંદિર તેમજ કરનાળી તીર્થના વિકાસ લક્ષી કાર્યો દ્વારા નૂતન સુવિધાઓ ઉભી કરાશે નું જણાવ્યું હતું આજે અમાસ શરૂઆત થઈ રહી છે અને ક્રમ દિવસથી શ્રાવણ મહિનાની શરૂઆત થશે આજે પંચાયતની નિરંજન અખાડાના ટ્રસ્ટી તરીકે આવ્યા પછી પહેલીવાર અમાસના દિવસે આ કપાટ ખોલવા માટેનો મોકો મળ્યો છે હું કુબેરદાદાના આભારી છું કે કુબેરદાદાએ એમની સેવા કરવાની અને મા કાળી માતાની સેવા કરવાની તક આપી છે અહીંયા હજારોની સંખ્યામાં આજે કુબેર ભક્તો પધાર્યા છે અને વર્ષોથી અમાસના દિવસનું એક મહાતમ્ય છે અહીંયા પાંચ અમાસ બનવા ભરવાથી જે મનોકામના હોય છે એ મનોકામના પૂરી થાય છે હું વધ અગિયારસના દિવસે એમ દર વખતે આવું છું વર્ષોથી લગભગ છવ્વીસ વર્ષથી કુબેર દાદાની પૂજા અર્ચના કરું છું ત્યારે કુબેર દાદાએ એમને સેવા કરવાની જે તક આપી છે એ બદલ એમનો આભાર પણ માનું છું અને આજના દિવસે કુબેર દાદા પાસે પ્રાર્થના કરું છું કે દરબાવતી વિધાનસભામાં આવતા તમામ નાગરિક પર એમની કૃપા વરસતી રહે અને જે કોઈ કુબેર ભક્તો અહીંયા જે એમની મનોકામના લઈને આવતા હોય એ તમામની મનોકામના પૂર્ણ થાય જય કુબેર પૂરા કરનાળી ગામની કાયાપલટ કરવા માટે આવ્યો છું કુબેર મંદિરનું કે મહાકાળી મંદિર એવું નહીં અને તમામ બધા હળી મળીને રહે મંદિરની સાથે સાથે કરનાળી ગામનો અને આજુબાજુના તમામ ગામોનો વિકાસ થાય એ અભિગમ સાથે અહીંયા આગળ જોડાયો છે જય કુબેર જય માં આજે અમાવસ્યા કા દિન હૈર હર મહિને જીસ પ્રકાર સ લાખો કી સંખ્યા મેં કુબેર કે ભક્ત જો હૈ बहुत दूर दूर से महाराष्ट्र से एमपी से राजस्थान से पूरे गुजरात से सब लोग यहाँ पर दर्शन करने के लिए आते हैं और उन सब की मनोरथ पूर्ण होती है इसके लिए कुबेर दादा के दर्शन के लिए आते हैं और आते रहेंगे ऐसा कुबेर दादा से हम भी प्रार्थना करते हैं कि उन सब की मनोरथ पूर्ण हो आने वाले समस्त भक्तों से निवेदन है नर्मदा मैया में साफ़ सफ़ाई का विशेष ध्यान दें खासकर बरसात का मौसम है और बरसात के मौसम में नदी के किनारे बिल्कुल ना जाएं क्योंकि कहां पर गहराई है आप लोग नहीं जानते होंगे और बहाव भी तेज है तो आप सबको कोई तकलीफ ना हो इसके लिए ध्यानपूर्वक दर्शन करें स्नान करें साथ में कुबेर दादा के यहाँ भोजन प्रसाद की व्यवस्था है भोजन प्रसाद ग्रहण करें आज हरियाली अमावस्या है कल से श्रावण मास प्रारंभ होगा कुबेर कुबेर भंडारी मंदिर में जो है श्रावण मास के उपलक्ष्य में सवा लाख शिवलिंग बनाए जाएंगे पार्थिव शिवलिंग नित्य बनाए जाएंगे और उन सब का पूजन होगा जो भी भक्तजन इसमें शामिल होना चाहते हैं पूजा में हमारा जो ऑफिस का कॉन्टैक्ट नंबर है उससे संपर्क करें और आप सब लोग पूजा में सहभागी बने पूजा कोई पैसे से नहीं निशुल्क है आप सब लोग आकर के पूजा में बैठ के अपना लाभ ले सकते हैं पार्थिव शिवलिंग का जो भी पूजन करते हैं उन सब की मनोरथ पूर्ण करें और कुबेर दादा से भी हम प्रार्थना करते हैं આપ સબકે મનોરથ પૂર્ણ હો જય કુબેર જય મહાકલી મા